અરવલ્લીમાં માલપુર નગરના માર્કેટયાર્ડ ખાતેની દાદુરામ નામની પશુ આહાર દુકાનદાર પર હુમલો થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આરોપીઓ વેપારી ઉપર હુમલો કરી ફરાર થઈ ગયા હતા. ભોગ બનનાર વેપારીએ માલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવ્યા બાદ માલપુર પોલીસે આરોપીઓને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી હતી. ગત રોજ માલપુર નગરજનો અને વેપારીઓએ આ ઘટનાને વખોડી સજ્જડ બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો અને આરોપીઓનું માલપુર નગરના જાહેર માર્ગો પર સરઘસ કાઢવાની માગણી કરી હતી. ફરાર થયેલ આરોપીઓને પોલીસે મહીસાગર જિલ્લાના વીરપુર મુકામેથી ઝડપી પાડ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે એલસીબી, માલપુર પોલીસ સહિત ટીમે ઝડપેલા બંને આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી કાયદાના પાઠ ભણાવ્યા હતા. પોલીસની આવા સામાજિક તત્વો સામેની કાર્યવાહીને નગરજનોએ બિરદાવી હતી. પોલીસે પણ આવા સામાજિક તત્વોને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોનો સંદેશ આપ્યો હતો.